પ્રકીર્ણ અભ્યાસની ટેવો. પહેલું, જ્યારે ભાષાનો અભ્યાસ કરતા હો ત્યારે તેના વ્યાકરણ પર કાળજીપૂર્વક ધ્યાન આપવું. બીજું, આટલું હંમેશા યાદ રાખજો કે શિક્ષણનું ધ્યેય જ્ઞાન પ્રાપ્તિ છે, માત્ર પરીક્ષામાં સફળ થવું એ નહીં. ત્રીજું, બીજા સાથે પોતાના વિચારોના આદાન પ્રદાનનું માધ્યમ ભાષા છે. વિદેશીઓ સાથે રહેવા કે હળવા મળવા માટે અંગ્રેજી શીખો. બીજા ભારતીય લોકો સાથે વિચારોનું આદાન પ્રદાન કરવા માટે હિન્દી ભાષા શીખો. ચોથું, માનવની મૂળ ભાષા અને ભારતીય સંસ્કૃતિના ખજાના જેવી સંસ્કૃત ભાષા શીખવી એ અત્યંત આવશ્યક છે. ચાણક્યના શ્લોકોને યાદ કરી લો, ખાસ કરીને વ્યવહારુ જીવન, નૈતિકતા અને શાસનના સિદ્ધાંતો. સુંદર છંદોબદ્ધ સંસ્કૃત શ્લોકોનું ગાન કરતા શીખો.